નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ સંવાદમાં ફરી વખત આપનું સ્વાગત છે. હું છું દિલીપ ગળથરિયા અને આજે ખાસ વાત કરવાની છે સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્રની અંદર અંદાજે 15 લાખ હેક્ટર મગફળીનું વાવેતર થયેલું છે અને મગફળીની અંદર આવતા પ્રશ્નો જે અત્યારે ખાસ જોવા જઈએ આપણે તો જે છોડવા આવીને ધરુમૃત્યુ થઈ જાય છે એ તમામ વિશેષ માહિતી આપણે આજ આપવાની છે. આપણી સાથે જોડાઈ ગયા છે કૃષિ નિષ્ણાંત વિશાલભાઈ દવે, કે જે ને બહોળો અનુભવ છે. તો આજે એની પાસેથી આપણે વિસ્તૃત માહિતી લેશું. તો આપનું સ્વાગત છે વિશાલભાઈ. વિશાલભાઈ, અત્યારે ખાસ મગફળીની અંદર ખેડૂતોનો મોટા મોટો પ્રશ્ન છે, અત્યારે છોડ છે તે આવી આવીને ઉગીને જે બહાર નીકળે છે ત્યાં જ છોડવા સુકાઈ જાય છે, તો એનું કારણ શું અમારા દર્શક મિત્રોને જણાવો.
એનું કારણ એવું છે કે સતત કન્ટિન્યુ વરસાદ પડે છે અને સૂર્યપ્રકાશની આ ગેરહાજરી છે, તો વરસાદ સતત કન્ટિન્યુ થવાના કારણે કાળી ફૂગના પ્રશ્નો વધારે જોવા મળે છે, એના હિસાબે છોડવા જાય છે.
તો આ કાળી ફૂગ છે એના નિયંત્રણ માટે અત્યારે ખેડૂતોને શું કરવું જોઈએ?
કાળી ફૂગના નિયંત્રણ માટે બેસ્ટ ઈલાજ છે જૈવિક, તો પેસુડોમોનાસ જે નાખવામાં આવે તો ખેડૂત મિત્રો એનાથી બચી શકે, સારું એવું પરિણામ મળે એને ખેડૂત મિત્રોને.
તો એમાં અત્યારે કઈ કંપનીની પ્રોડક્ટો આવે છે એ પણ માહિતી આપો, જેથી કરીને ખેડૂતોને સરળતા રહે, ઈઝી સમજવામાં ઈઝી રહે અને પરચેસ કરવામાં પણ અનુકૂળતા રહે.
ભાઈ, માર્કેટની અંદર તો ઘણી બધી પ્રોડક્ટો આવે છે. પેસુડોમોનાસ તરીકે તમે સારી એવી કંપનીનું તમે સુડોમોનાસ લઈ શકો, પણ ક્યુરેટિવ કંપનીનું બાઉન્સર કરીને આવે છે, જો તમે એનો ઉપયોગ કરો તો તમને એમના સારા પરિણામ મળી શકે.
સફેદ ફૂગના પણ ઘણી જગ્યાએ જેને આગોતરું વાવેતર મગફળીનું કરેલું છે તો એમને સફેદ ફૂગનો એટેક પણ અત્યારે વર્તાય છે, તો એની માટે પણ શું કરવું જોઈએ?
સફેદ ફૂગના નિયંત્રણ માટે તમે ટ્રાઇકોડર્મા વિરડી અથવા અર્જેનિયમ બંનેનો ઉપયોગ કરી શકો, બેમાંથી એક. કાં તો ટ્રાઇકોડર્મા વિરડી નાખી શકો, કાં તો તમે ટ્રાઇકોડર્મા અર્જેનિયમ નાખી શકો. અને જો અત્યારે કાળી ફૂગના પ્રશ્નો હોય તો તમે એની સાથે મિક્સ કરી ટ્રાઇકોડર્મા વિરડી અને પેસુડોમોનાસ, તો તમને બેમાંથી તમે ફૂગમાંથી બચી શકો અને સારું એવું નિયંત્રણ ખેડૂત મિત્રો લઈ શકે.
મુંડા માટે શું મુંડા ખેડૂતોને આવનારા સમયમાં આવે અથવા તો એને અત્યારથી જો આવવા ના દેવા હોય તો એની માટે શું શું કરવું જોઈએ?
એના માટે બેસ્ટ નિયંત્રણ માટે ક્યુરેટિવ કંપનીએ એક સારી એવી કીટ બનાવી છે કે જેમાં સફેદ ફૂગ, કાળી ફૂગ, મુંડા એનું નિયંત્રણ તમે કરી શકો, જે કોમ્બિસ કીટથી નામથી આવે છે, તે મુંડાનું પણ એવું સારું નિયંત્રણ કરી શકો. એની અંદર મેટારેજિયમ એની સોપલી એ નામનું ટેકનિકલ યુઝ થઈ શકે છે.
એનું બ્રાન્ડ નામ શું છે?
મેટકેલ.
તો કરંટ બાઉન્સર ને મેટકિલ જે તમે કહો છો એની કીટ આવે છે, એનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ ખેડૂતોને?
એનું આપણે જનરલી 15થી 20 દિવસે જો તમે આ ત્રણેય વસ્તુ નાખી દો જમીનની અંદર તો સફેદ ફૂગ, કાળી ફૂગ અને મુંડાની અંદર તમે સારું એવું નિયંત્રણ કરી શકો.
આ કીટ ખેડૂતો શેની સાથે યુઝ કરી શકે?
આ કીટ છે એ ધૂળ, રેતી અથવા એરંડીનો ખોળ છે એની સાથે મિક્સ કરી અને ઉડાડી દઈએ ખેડૂત મિત્ર તો એને સારું એવું નિયંત્રણ મળી શકે.
કેટલા દિવસમાં રિઝલ્ટ આવવાનું ટૂંકમાં સ્ટાર્ટ થઈ શકે?
એનું રિઝલ્ટ તમને 5થી 8 દિવસનો સમયગાળો લાગે, એનું રિઝલ્ટ તમને જોવા મળે માર્કેટમાં.
આ કીટ નાખ્યા પછી જંતુનાશક દવા જે કેમિકલ્સ બેઝ દવાઓ આવે છે એ કેટલા સમય સુધી નહીં વાપરવાની?
તો જંતુનાશક દવા કે રાસાયણિક દવાનો જો ઉપયોગ ના કરવાનો હોય તો એનો આગળ પાછળનો જે ગેપ રાખવાનો હોય તો 3 દી આગળ ને 3 દી પાછળ એટલો ગેપ રાખે તો ખેડૂત મિત્રોને બેક્ટેરિયા જે ડેવલપ થઈ જાય અને સારું એવું પરિણામ લઈ શકે અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે. અને
અમારા ખેડૂત મિત્રોને કદાચ તમને ફોન કરીને કોઈ વિસ્તૃત માહિતી જોતી હોય તો તમે તમારો નંબર પ્રોવાઈડ કરી શકશો?
હા, નંબર પ્રોવાઈડ કરી શકું છું. મારો નંબર છે 99984 52372.
ગુજરાતીમાં બોલો.
999 84 52 372.
તો આપણી સાથે વિશાલભાઈ જોડાઈ ગયા હતા. એણે ઘણી બધી આપણને વિસ્તૃત માહિતી આપી, એણે પોતાનો નંબર પણ આપેલો છે. તો આવનારા સમયમાં ખેડૂત મિત્રો તમારે કોઈ માહિતી વિસ્તૃત જોતી હોય તો વિશાલભાઈ સાથે તમે સંપર્ક કરી શકો. ખૂબ ખૂબ ધન્યવાદ.